જાફરાબાદના માછીમારની મધદરિયે તબિયત લથડી. રાધિકા પ્રસાદ નામની બોટના ખલાસીની તબિયત લથડી. માછીમાર સમાજના પ્રમુખ કનૈયાલાલ સોલંકીએ તંત્રને કરી જાણ. જાફરાબાદના દરિયામાં ખલાસીનું કરાયું રેસ્ક્યુ ઓપરેશન. મધદરિયામાં ખલાસીના રેસ્ક્યુ ઓપરેશનનો વિડીયો આવ્યો સામે. સ્પીડબોટ દ્વારા ખલાસીનું કરાયું રેસ્ક્યુ ઓપરેશન. 19 વર્ષીય રોનકભાઈ બારિયા નામના ખલાસીના રેસ્ક્યુ ઓપરેશનનો વિડીયો આવ્યો સામે. તંત્ર દ્વારા મધદરિયે ઓપરેશન હાથ ધરી ખલાસીનો જીવ બચાવ્યો. રોનકભાઈ બારિયાને સારવારમાં ખસેડાયા.